દોસ્તો, જિંદગીની અંદર એક બે બાબતો ખાસ યાદ રાખવા જેવી છે કે કોઈ પણ વ્યક્તિનું અપમાન કરવું નહીં અને કોઈ પણ વ્યક્તિ જો આપણું અપમાન કરે તો તે સહન કરી લેવું. કારણ કે તમે મહાભારત સાંભળ્યું જ હશે. મહાભારત કેમ રચાયું? દ્રૌપદીએ જળનું થળ અને થળનું જળ કરીને દુર્યોધનને બતાવ્યું અને દુર્યોધન પડ્યો એટલે ખડખડાટ હસી અને તેનું અપમાન કર્યું અને કહ્યું કે આંધળાના તો આંધળા જ હોય ને. આ વાત દુર્યોધને દિલમાં રાખી અને તેણે ઘરે જઈને પોતાના મામા શકુનીને વાત કરી કે આ રીતે દ્રૌપદીએ મારું અપમાન કર્યું. એટલે શકુનીએ બળતામાં ઘી હોમ્યું અને કહ્યું કે તારું અપમાન કર્યું, હવે તો હું તેને તારી પટરાણી બનાવીને જ જંપીશ. જો દુર્યોધને તેનું અપમાન કર્યું તે સહન કર્યું હોત અને વિચાર્યું હોત કે મારી ભાભી છે, મોટી છે અને તેણે અપમાન કર્યું તો તેમાં શું થઈ ગયું? અને જો દુર્યોધને અપમાન સહન કર્યું હોત તો મહાભારત ન સર્જાત. અને જો દ્રૌપદીએ દુર્યોધનનું અપમાન ન કર્યું હોત તો મહાભારત ન સર્જાત. એટલે જ કહે છે ને કે કોઈ અપમાન કરે તો સહન કરી લેવું અને કોઈનું અપમાન કરવું નહીં. આ બંને બાબતો જો તમે શીખી જશો ને તો દુનિયામાં કોઈ જગ્યાએ કોઈ પણ તમને હરાવી શકશે નહીં. આપણી જિંદગીમાં આપણે બે બાબતો ખાસ શીખવાની જરૂર છે. એક બાબત તો એ છે કે કોઈ કંઈ પણ ભૂલ કરે તો તેને માફ કરી દેવું અને બીજી બાબત એ છે કે ગમે તેવા સંજોગો હોય પરંતુ શાંત રહેતો શીખવું. એક વાત યાદ રાખો, તમારી જિંદગીમાં ગમે તેટલા ઉતાર ચઢાવ આવે, તમે ગમે તેટલા પરેશાન થાવ, પરંતુ તમારા ભાઈનો સાથ ન છોડતા. જો તમારા ભાઈનો સાથ છોડશો ને તો બહારના ગીધડ જેવા માણસો હશે, એ તમને તો ખાઈ જશે નોચીને, પણ સાથે સાથે તમારા ભાઈને પણ નોચી લેશે. માચીસની અંદર રહેલી દિવાસળી બીજાને સળગાવતા પહેલાં પોતે સળગી જાય છે. તેવી જ રીતે માણસનું પણ તેવું છે. બીજાના પર ગુસ્સો કરીને તેને બરબાદ કરતા પહેલાં પોતાને જ ગુસ્સો બરબાદ કરી નાખે છે. અને કહે છે ને કે સારી નજર કોને કહેવાય? સારી નજર તે જ કહેવાય જે પોતાના દુર્ગુણો જુએ, પોતાનામાં રહેલી ખામીઓ જુએ અને બીજાનામાં જે સદગુણો છે ને, સારા ગુણો તે જુએ, તેને સારી નજર કહી શકાય. ખાનદાની લોકો હોય છે ને, તે પાણીનો ગ્લાસ તમે આપો ને તો પણ તમને યાદ રાખે છે, ભૂલતા નથી. અને જે બે નસ્લી લોકો હોય છે ને, બદમાશ માણસો, તેને તમે પોતાનું લોહી આપી દેશો ને તો પણ તે ભૂલી જશે. એટલે જ કહે છે ને કે દુશ્મનો હંમેશા પોતાના અંદરના જ પેદા થાય છે. કારણ કે તમે ખુશ રહો, આગળ વધો, તે પોતાના માણસોથી સહન થતું નથી. એટલે દુશ્મનો હર હંમેશને માટે પોતાનામાં જ પેદા થતા હોય છે. કરતા હોય છે ને તે હર હંમેશને માટે સાચા અને સારા માણસો હોય છે, તે જ બગાવત કરે છે, તે જ બારવટે ચડે છે. બાકી જે ચાપલુસી કરવાવાળા હોય છે ને, ચમચા, તે તો કોકના તળિયા ચાટીને પોતાના કામ કઢાવી લેતા હોય છે. તેમનામાં બગાવત કરવાની હિંમત નથી હોતી, બારવટે ચડવાની હિંમત નથી હોતી. સમય જ્યારે સાથ આપે છે ને તો મોટા મોટા જબરા અને બહાદુરોની સામે પણ જીતી જવાય છે. અમીરોના ઘર પર બેઠેલો કાગડો પણ મોર દેખાતો હોય છે અને ગરીબનું ભૂખ્યું બાળક છે ને તે બધાને ચોર દેખાતું હોય છે. જ્યારે તમારા સારાપણાની વાત થતી હોય ને ત્યારે બધા ચૂપ રહે છે અને જ્યારે તમારી ખરાબ વાત થાય ને ત્યારે જે બોલતા ના હોય, ગૂંગા હોય, બોબડા હોય, તે પણ બોલતા થઈ જાય છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને બુદ્ધિશાળી બનો.